સેવા કરી છે કે આ ધરતીને, નવાવાસને એક પાવન ધરતી બનાવી છે. એ માટે કે આ ધરતી પર આટલું મોટું પુણ્યનું કામ, જાહિર વાત છે કે એ ટ્રસ્ટ ના હોદ્દેદારો શ્રીઓ, સભ્યશ્રીઓ અને સભાસદસ્યશ્રીઓ ના સાથના સહકારથી થાય છે. એવા પુણ્યના કામને સફળ બનાવવા માટે અને મને બી ભાગીદાર બનાવવા માટે જે જે બી સભ્યોને મને આમંત્રણ આપ્યું, મેં ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. એમાં અમારી મુલાકાત બહુ મોડી થઈ. હું પણ એક ટ્રસ્ટ ચલાવું છું જેનું નામ છે Anware Hidayat Trust Momin Samaj. દોસ્તો, માલિકના ઘેરે જે કામ આવી શકે તે પુણ્યનું કામ હોય છે. અગર આપણા પાસે પુણ્યનું કામ હશે, સારા કામ હશે, સારા ગુણ હશે, તો આપણે દુનિયાના અંદર બી કામયાબ છે અને મરણ પછી બી આપણી કામયાબી જ કામયાબી છે.